નમસ્કાર દર્શક મિત્રો, ભારત જોશ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું આજના સમાચાર.
આગામી ગણેશ મહોત્સવને લઈ સુરત શહેર ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી, જેમાં મુખ્ય કાર્યક્રમો અને આયોજકોને અંગે ચર્ચાઓ કરવામાં આવી હતી. દેશમાં મુંબઈ બાદ સુરતમાં ગણેશ મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. હાલમાં સુરત શહેરમાં વિવિધ ગણેશ મંડળો દ્વારા ગણપતિનું આગમન વિશેષ તૈયારીઓ કરવામાં આવે છે. ત્યારે સુરત શહેરમાં શ્રી ગણેશ ઉત્સવ હિન્દુ સમિતિ દ્વારા શહેરમાં શાંતિપૂર્ણ વાતાવરણમાં ગણેશ મહોત્સવની ઉજવણી થાય તે અંગે માહિતી આપવામાં આવી હતી. સુરત શહેરમાં છેલ્લા 37 વર્ષથી શ્રી ગણેશ ઉત્સવ સમિતિ કાર્યરત છે, ત્યારે ગણેશ આયોજકો માટે મહત્વની સૂચનાઓ જાહેર કરવામાં આવી છે. આ સાથે ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા 10 દિવસ દરમિયાન અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આ સુરત મહાનગરપાલિકા દ્વારા 21 કૃત્રિમ તળાવો બનાવવામાં આવ્યા છે. 12 કૃત્રિમ તળાવો પહેલા દિવસે જ શરૂ થશે. આ સાથે ત્રણ દરિયા ઓવારા પણ વિઝિટ કરી લેવામાં આવી છે અને ત્યાં પણ નિરીક્ષણ કરી લેવામાં આવ્યું છે. આ સાથે મોટી મૂર્તિ વિસર્જન માટે જે ઓનલાઈન પરમિટ લેવામાં ગયા વર્ષે તકલીફ પડી હતી તે પરમિટ આ વખતે અગાઉથી જ ખોલી નાખવામાં આવી છે. પરમિટ આપવાની સંપૂર્ણ સત્તા સુરત પોલીસ કમિશનર અને પોલીસના હાથમાં રહેશે.
ગણેશ આજે શ્રી ગણેશ ઉત્સવ વર્ષ 2025માં સમગ્ર સુરતનું જે ગણેશ ઉત્સવ છે તે શાંતિ રીતે, સાથે સાથે સરકારી તંત્રની વ્યવસ્થાના ભાગરૂપે જે અમે લોકો સંકલન કર્યું છે માન્ય પોલીસ કમિશનર શ્રી અને સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ સાથે, તેની માહિતી આપવા માટે આજરોજ અમે પત્રકાર પરિષદ યોજી છે. તો મારી સાથે ગણેશ સમિતિના જ મહામંત્રી શ્રી વિમલભાઈ ભટ્ટ, જોગેન્દ્રભાઈ સાહની ઉપસ્થિત છે અને સંતો પણ હાલમાં ઉપસ્થિત છે. આ પત્રકાર પરિષદ દ્વારા સુરતના સમગ્ર ગણેશ ભક્તોને એટલું જણાવવાનું છે કે સુરત મહાનગરપાલિકા દ્વારા 31 અરે 21 કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યા છે, જે અમારી ગણેશ ઉત્સવ સમિતિની વેબસાઇટ પર તમને બતાવવામાં આવેલા છે. તે સિવાય જ્યાં તમે ઓનલાઈન પરમિટ ભરો ત્યારે પણ તમને દર્શાવવામાં આવે છે. પોલીસ સ્ટેશન પ્રમાણે અમે લોકોએ અલગ અલગ કૃત્રિમ તળાવ એમાં ગોઠવા છે, જેનાથી કોઈ ખોટી રીતે કોઈ બીજા વિસ્તારમાં જઈને વિસર્જન ના કરી શકે અને અફરાતફરી ના થાય અને ટ્રાફિકની વ્યવસ્થા ના બગડે, એના માટેના અમારા નિયમો તેમજ લોકો ભરી શકે. પોલીસ સ્ટેશન પ્રમાણે કૃત્રિમ તળાવ આપવામાં આવેલા છે. તે સિવાય જે મોટી મૂર્તિઓ છે, જે 5 ફૂટથી મોટી મૂર્તિઓ જે કૃત્રિમ તળાવ વિસર્જન કરવા નથી આવતી, તેના માટે સુરતમાં હજીરા, મગદલ્લા અને ડુમ્મસ એમ 3 દરિયાઈ ઓવારા છે, ત્યાં વિસર્જન કરવાની વ્યવસ્થા કરવામાં આવી છે.
અને આ વર્ષે ખાસ વ્યવસ્થા એવી કરવામાં આવી છે કે સવારથી લોકો વિસર્જનની શરૂઆત કરી નાખે. આમ પણ શાસ્ત્ર વિધિ પ્રમાણે ભગવાન ગણેશનું વિસર્જન સૂર્ય ઉદયથી સૂર્યાસ્ત થઈ જવું જોઈએ અને એટલે એના માટે પણ આપણે પ્રયત્ન ચાલુ છે. સાથે સાથે ટ્રાફિકની નિયમન માટે પણ રૂટ પણ પોલીસ તંત્ર સાથે નક્કી કરીને બનાવવામાં આવેલા છે, જે અમારી ગણેશ સમિતિની ઓનલાઈન પરમિટમાં દેખાશે અને બીજું બહાર મૂકવામાં આવશે. તે સિવાય કોઈ પણ તકલીફ હોય તો ગણેશ સમિતિના કાર્યાલયનો સંપર્ક કરી શકે, જ્યાં 11 કુલ અમારા કાર્યાલય છે સમગ્ર સુરતમાં, ત્યાં સંપર્ક કરી શકે. સાથે ટોપ 30 જે ઇનામ વિતરણનો અમારો કાર્યક્રમ છે તેમાં પણ દરેક સ્પર્ધકો એમાં ભાગ લેવા માટે એક ફરજિયાત અમારો જે કન્સેપ્ટ છે કે માટીની મૂર્તિ અને તે પણ સરકારી જાહેરનામાનું પાલન કરતા તેવાને તમે ફક્ત એમાં લઈએ છીએ. અને સાથે સાથે અમારો કન્સેપ્ટ જ્યારે અમારો કાર્યક્રમ થયો ઇન્દોર સ્ટેડિયમમાં ત્યારે અમે જાહેર કર્યું હતું કે સિંદૂર ઓપરેશનના થીમ પર ગણેશ ભક્તો એમાં આગળ વધે અને અમારું અભિયાન જે માનનીય નરેન્દ્રભાઈ મોદીજી આપના પ્રધાનમંત્રીશ્રીએ શરૂઆત કરેલી 2017માં એમને મન કી બાતમાં અમારા ગણેશ સમિતિને માન આપીને મન કી બાતમાં લીધું હતું. તે અનુસંધાને ગુજરાત સરકારે પણ આ વર્ષે એક પ્રતિયોગિતા શરૂ કરી છે, જેના આધારે અમે એમનો આભાર પણ માનીએ છીએ ગુજરાત સરકારનો કે તેઓએ અમારા કન્સેપ્ટને રાજ્ય કક્ષા લઈને સમગ્ર ગણેશ ભક્તોને જે માન આપવા જઈ રહ્યા તેના બદલ અમે ખૂબ આભાર માનીએ છીએ. જય શ્રી ગણેશ. કંઈ પણ તકલીફ હોય તો ગણેશ સમિતિ સંપર્ક કરજો. આભાર.